આહિરાણી મહારાસ દ્વારકા ખાતે યોજાશે, જેમાં ભાગ લેવા એકસો પચાસ આહિરાણી ભરૂચથી રવાના થઈ હતી. ભરૂચના ધારાસભ્ય સહિત સંતો, મહંતો અને સમાજ અગ્રણીઓએ ભરૂચ શક્તિનાથ ખાતેથી જયઘોષ સાથે રવાના કર્યા હતા. આહિરાણી મહારાસ દ્વારકા ખાતે યોજાશે, જેમાં ભાગ લેવા એકસો પચાસ આહિરાણી ભરૂચથી રવાના થઈ હતી. ભરૂચના ધારાસભ્ય સહિત સંતો, મહંતો અને સમાજ અગ્રણીઓએ ભરૂચ શક્તિનાથ ખાતેથી જયઘોષ સાથે રવાના કર્યા હતા. ત્રેવીસ ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યોજાનાર છે, જેમાં સાડત્રીસ હજાર બહેનો આ રાસ ગરબામાં ભાગ લેનાર છે. ત્યારે આ રાસ ગરબામાં ભરૂચ જિલ્લાની બહેનો પણ ભાગ લેવા એકસો પચાસ બહેનો દ્વારકા ખાતે યોજાનાર અહિરાણી મહારાસ ગરબામાં ભાગ લેવા માટે આજે ભરૂચથી દ્વારકા જવા રવાના થયા હતા. દ્વારકા ખાતે યોજાનાર મહારાસ ગરબામાં સાડત્રીસ હજાર બહેનો રાસ ગરબામાં ભાગ લેનાર છે, જે એક ગિનિસ બુક ઓફ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાની અહિરાણી પણ આ કાર્યક્રમમાં સાક્ષી થવા માટે આવતીકાલે દ્વારકા પહોંચશે. પાંચ હજાર વર્ષ જૂનો ઇતિહાસ પુનરાવર્તિત કરવાનો અને દ્વારકાધીશને ગમે તેવું ભગવત, સામાજિક અને ધાર્મિક કાર્યનો સુભગ સમન્વય એટલે આહિરાણી મહારાસ. સાથે સાથે આજના લોકશાહી અને આધુનિક સમયમાં યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ સૂત્રને અનુરૂપ આહિર સમાજમાં મહિલાઓને સન્માન ભાવ સાથે તેમની સક્ષમતા અને તેમના નેતૃત્વનો સમાજને લાભ મળે તેવા હેતુથી બનેલા આ પ્લેટફોર્મમાં સમાજની મહિલાઓએ અત્યાર સુધીના આયોજનમાં પોતાની સક્ષમતા અને નેતૃત્વ પુરવાર કર્યું છે. ભરૂચ જિલ્લામાંથી એકસો પચાસ આહિરાણી દ્વારકા ખાતે યોજાનાર રાસ ગરબામાં ભાગ લેવા જઈ રહેલા તમામ આહિરાણી બહેનોને ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ ભાજપા જિલ્લા પ્રમુખ મારુતિસિંહ, સનાતન ધર્મના ગાદીપતિ સોમનાથ દાસ બાપુ, આહિર સમાજના અગ્રણી પુરુષોત્તમભાઈ નટુભાઈ જયેશભાઈ સહિતના નામી અનામી અગ્રણીઓ ઉપસ્થિત રહી તમામ બહેનોને શુભેચ્છા પાઠવી હતી.
ભરૂચ જિલ્લા ગોપાલક આહિર સમાજ દ્વારા શ્રીમતી નીરુબેન આહિરના નેતૃત્વમાં ભરૂચ જિલ્લાની એકસો પચાસથી પણ વધારે બહેનો દ્વારકા અને સોમનાથના પ્રવાસે જઈ રહી છે. હજારો વર્ષો પહેલાં શ્રી કૃષ્ણ ભગવાનની જે ગોપીઓ સાથેની લીલા હતી, એનું જે વર્ણન આપણા શાસ્ત્રોમાં છે, એને ફરીથી આજના વર્તમાન સમયમાં જીવંત કરવા માટે અને પ્રસ્તુત કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી અને દેશમાંથી ખાસ કરીને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત થવા જઈ રહી છે. રાસ અને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોમાં આપણા ભરૂચ જિલ્લાની પણ બહેનો ભાગ લઈ રહી છે, એનું ભરૂચ જિલ્લાને ગૌરવ છે. પરમાત્માને પ્રાર્થના કરીએ કે એમનો આ પ્રવાસ સફળ થાય અને જે હેતુથી આ પ્રવાસ છે એ હેતુમાં પણ આપણે બધા લોકો સફળ થઈએ અને જે બહેનો જઈ રહ્યા છે એ બહેનોની પણ મનોકામના પૂર્ણ થાય એવી માતાજીને પ્રાર્થના સાથે વિનંતી.